Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Good morning.
Good morning.
Dhamaal Devbhai બીજો.
Good morning.
Morning.
અહીંયા ગુડ મોર્નિંગ છે.
અહીંયા ગુડ મોર્નિંગ છે.
ભાઈ યાર, મારે એમ ફોર ગ્લેશિયર કાઢવાની છે એટલે
એક એક પગ નીચે, એક પગ ઉપર. આ છે તમા આ છે તમારો પ્રિય ધમાલ.
બે પગ નીચે બસ. કેસા લગ રહા હું?
અરે
સવાર સવારમાં તો એકદમ ચોમો જેવો લાગતો હું છું.
અરે એકદમ જોરદાર, એટલે તારા માટે કોઈ શબ્દો જ નથી. શું બોલું ને શું ના બોલું.
શું બોલું કે કેવો લાગે છે એમ.
આમ તો ફ્રેન્ડ્સ, ધમાલના માટે કંઈ શબ્દો જ નહીં. તમને પણ પ્રિય છે અને મને પણ પ્રિય છે ધમાલ, પણ મને મને જે રહ્યું ને આ આ આ જે રહ્યું ને આ કરે એ મને પસંદ નથી, કારણ કે ધમાલ મોબાઈલમાં જ વધારે ધ્યાન આપતો હોય છે.
ઓહો હો, ઇતના મક્ખન ક્યુ લગાયા જા રહા હૈ આજ? અરે બસ, મને ખાલી એકવાર એમ ફોર ગ્લેશિયર મળી જાય ને એ પછી બંધ મોબાઈલ બસ.
જો હમ તો વાંધો નહીં. હું પણ ભગવાનને પ્રાર્થના કરું કે ધમાલની ઈચ્છા પૂરી થઈ જાય.
એસ વાળા કપડા છે મારી જોડે.
વાહ.
સો ફ્રેન્ડ, અત્યારે હું સ્કૂલથી આવી ગયો છું અને આ જો આ અમીર પાર્ટી.
શું ભાઈ, તું હર વખતે લઈને આવી જાય છે, હે? બધું સિક્રેટ, મારી વસ્તુ બધી અંદર ચાલતી હોય જીમનું.
સિક્રેટ વસ્તુ, અચ્છા જીમનું.
હા, તો એ તો જીમનું, એ તો એ જ તો પબ્લિકને ખબર ના પડવી જોઈએ કે ભાઈ આ
તો ભાઈ હે હે નવું નવું જીમ જોઈન કર્યું છે દેવભાઈએ.
નવું નવું જીમ જોઈન કર્યું નથી, હવે જૂનું થઈ ગયું ધીરે ધીરે, કારણ કે જવા માંડ્યો છું.
હા, એટલે ખાસું જૂનું થઈ ગયું.
હા, એટલે કારણ કે મારે ટ્વેન્ટીથી થર્ટી ડેઝ, વન મંથ થવા આવી ગયો જીમ જોઈન કરે.
બરાબર.
એટલે સારું લાગે છે આમ, હેલ્થ કેર કરવી જોઈએ.
હેલ્થ કેર કરી રહ્યા છો.
હા, આજે ઓલરેડી હેર કટ કરાવવા જવાનો હતો પ્લાન, પણ પપ્પા કે જીમ જતો આય અને પાછું રાત્રે કંઈક આપણે બહાર બી જવાનું છે.
ક્રિએટિન લીધું? હા, બરાબર. અચ્છા, તો ચલો હું બી આવું તમારી જોડે.
એટલે ના ના, તારે હજી તારે હજી વાર છે, એક વન યરની, હજી એક વર્ષની વાર છે તારે.
બે ભાઈ આપણે જઈએ. હા, એજ એજ થોડીક થવી જોઈએ.
હા, એ જ નહીં પણ હજી તારે વરસ બે વર્ષની, હા, સિક્સટીનનો થઈ જાય પછી શરૂ.
સિક્સટીન નો થઈ જાવ. અત્યારે ફિફ્ટીન, એટલે સિક્સટીન નો થઈ જાવ પછી હું બી તમારી જોડે.
હા, ઓકે, ચલ, મારે લેટ થાય, હું નીકળું.
અને સાંભળો, ક્રિએટિન લીધું?
હા, બધું લઈ લીધું હો ને.
શેક બોટલ કઈ છે? એ નીચે રહી.
અરે, શેક બોટલ નીચે બાએ વોશ કરી દીધી હશે, ત્યાંથી લઈને હું નીકળું છું.
હમ ઓકે, સાંભળો સાંભળો, વળતા કોલ્ડ ડ્રિંક લઈને આવવાનું.
હો, ચાલ મળીએ. હા, બોલ. બે કોલ્ડ ડ્રિંક વધારે ના પીવાય. જીમ વાળા, જીમ ટ્રેનર છે ને મારો, એણે કે તો કોને પીવું?
પણ તમારે ક્યાં પીવું છે યાર, મારા માટે લાવો ને.
સારું ચાલ, તારા માટે લેતો આવીશ.
ગ્રેટ સક્સેસ, કોલ્ડ ડ્રિંકનો આજનો બંદોબસ્ત થઈ ગયો.
સો ફ્રેન્ડ્સ, હવે તમને સંભળાવું એક સરસ મજાની તમારી ફરમાઈશ. અહીં જો, શું શું લઈને આવ્યો ભાઈ?
પાણીપુરી લાવ્યો ભાઈ તમારા માટે,
ક્યા બાત હે!
પણ આ મારા માટે હો. આમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં, આમાં હું કોઈ શેરિંગ વેરિંગ નહીં કરું.
એવું છે એમ? એ શું છે?
દહીં પૂરી.
દહીંપુરી. તો
હવે હમ
હું પહેલાં ફરમાઈશ પૂરી કરી દઉં, પછી ખાઓ પાણીપુરી.
ઓકે
સો ફ્રેન્ડ્સ, તમને સંભળાવી દઉં સરસ મજાનું આ ગીત. હમ ક્યાં ખોવાણી કોલ દેનારી નજરે આવે નહીં, ક્યાં ખોવાણી કોલ દેનારી નજરે આવે નહીં, પ્રેમની લૂંટાણી દુનિયા મારી આખડી રોતી રહી. તો ફ્રેન્ડ્સ, અમારી ચેનલમાં આ જ રીતે તમને વચ્ચે વચ્ચે સરસ મજાના સોંગો પણ સાંભળવા મળશે. તો અમારી બ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. અને હું
પપ્પા, એક વાત કહું, આ તમારા માટે પાણીપુરી લેવા ગયો ને, તમે પૂછ્યું બી ખરા કે આટલો લેટ કેમ થયો?
બોલ. હમ શું કેમ લેટ થયો?
અહીંયા આપણે મેરેજ હતું ને, તો વરઘોડો જતો હતો, તો વરઘોડો તો બાજુમાં પકોડી ખાવા ઊભા રહી ગયા હતા બધા.
હમ ભાઈ, પકોડી વસ્તુ જ એવી છે. હવે આ પકોડી જોઈને ફ્રેન્ડ્સ, પકોડી એક એવી આઈટમ છે કે તમે કોઈ પણ ખૂણામાં કોઈ ધંધો કરતો હોય ને ત્યાં પણ માણસ સૂંઘતો સૂંઘતો પહોંચી જાય, પકોડી છે, પકોડી છે એમ. અને મને પણ ફ્રેન્ડ્સ બહુ ભાવે છે, એટલે અત્યારે મારા મોઢામાં પણ પાણી વળી ગયું છે. આજ તો આમ તો ફરમાઈશ ગાવાની ઈચ્છા જ નથી, પહેલાં પકોડી ખાઈ લઉં પછી. શું કેવું તમારે?
બાજી પલટ દીએ.
એટલે મેં કીધું પહેલાં પકોડી ખાઈ લઉં ને પછી તમને તમારી ફરમાઈશનું ગીત સંભળાવું. પણ મેં કીધું પહેલાં તમારી ફરમાઈશ પછી પકોડી. તો હવે હું ખાઈ લઉં પકોડી. તો ફ્રેન્ડ્સ, ધમાલે એની પકોડીની દુકાન શરૂ કરી દીધી છે, જોઈ લો.
પકોડી ભરવાનું ચાલુ કરી દીધું છે મેં.
એવું છે એમ? દુકાન નહીં,
આટલી તો ભરી દુકાન જોઈએ, આમ તો કમાણી તો છે.
એવું છે એમ?
હા, ચાલુ કરી દઉં ઉપર, શું કેવું
તને બી તને બી ખબર પડી ગઈ કે પકોડીની દુકાન કે લારી કે જે પકોડીનો ધંધો કરે છે એ
ભાઈ, માલા માલ પૈસામાં રમતા હોય છે.
પણ માલામાલ. ફ્રેન્ડ્સ, આ આઈટમ જ એવી છે કે તમે હોય કે હું હોઉં, રહેવાય જ નહીં. અને આમ તો ફ્રેન્ડ્સ, મારે શો ચાલતા હોય એ ટાઈમે આ વસ્તુ ને હું ખાતો નથી, કારણ કે ખાટી વસ્તુ
કેમ? વાય, શા માટે?
એ તું જ્યારે સિંગિંગ શરૂ કરીશ ત્યારે તને ખબર પડશે. ખબર પડી ફ્રેન્ડ્સ?
હું અચ્છા,
ધમાલને તો જે આવે એ અત્યારે ઉતારવાથી કામ, હુંબા હુંબા. પણ મારે ધ્યાન રાખવું પડે, કારણ કે ખટાશ ખાવ તો અવાજને તકલીફ થાય. એટલે અત્યારે શો છે નહીં, એટલે જેટલી બને એટલી દબાઈને પકોડી. શું કરવું?
અમારા માટે રાખજો.
તારા માટે તો ખાલી તું બનાવીને જેટલી આપીશ ને તમારે એટલી હું ખાઈશ, અને તું બંધ કરીશ ત્યાં સ્ટોપ.
એટલે આ જોઈ લો, આટલી બનાવી દીધી.
તો આટલી બધી હું નહીં ખાઉં.
અચ્છા, હા, thank you.
પાંચ પાંચ એક મારી, બરાબર?
બસ,
પાંચ.
આજે દસ ખાઓ.
ઓકે, ખવાશે એટલી ખાઈશ.
ખાઓ યાર, તમે ખાઓ.
શું કરી રહ્યા છો?
તૈયાર થઈ રહી છું, મેકઅપ કરી રહી છું.
હમ તો ફ્રેન્ડ્સ, અત્યારે
ઇવેન્ટમાં જવાનું છે.
Vanita barot મેકઅપ કરી રહ્યા છે, તૈયાર થઈ રહ્યા છે.
આ ડ્રેસ બરાબર છે? મેં કર્યો તે સારો છે?
સરસ જ છે ને. તમે તમે જે કાઢો એટલે ઓકે જ હોય. ના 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 ના, સારો છે,
ના બરાબર હોય તો બીજો કાઢું એમ ચાલશે ને?
એક નંબર છે. મને જે ગમતો હતો ને એ ડ્રેસ તમે, હા, એટલે એ જ ડ્રેસ તમે.
ગમતો તો મને જે ગમતો તે તમે કાઢ્યો. આ બહુ બહુ મસ્ત કલર છે, લેવા જેવો ખરો.
હા હા, ના, હમ બરાબર.
કલરની ઉઠાંતરી કરીશ હવે હું તમારી.
ઓકે ઓકે, મને જ આખો ઉઠાંતરી કરી લીધી છે તે
વાંધો નહીં ને, હવે તમને તો શું ઉઠાંતરી કરવાના.
તો પછી હવે કલરની ઉઠાંતરી કરીશ, કંઈ વાંધો નથી. તો કેટલા વાગે જવાનું છે આપણે ટાઈમિંગ?
સાત વાગે નીકળવાનું કહો છો ને તમે?
એટલે અંદર મેં વાંચ્યું કંકોત્રીમાં સાત વાગ્યાનો ટાઈમ લખ્યો, એટલે સાત વાગે જવું એવું જરૂરી નથી, બરાબર?
હમ જલ્દી તૈયાર થઈ જઈએ તો જલ્દી એવું.
હમ જલ્દી જઈએ તો જલ્દી પાછા આવે, બરાબર?
હા તો સારું, ચલો તમે થઈ જાઓ ફટાફટ થઈ જાઓ.
મારે જબ્બો ને બે વસ્તુ પહેરવાની છે.
અત્યારે જબ્બો અને બેન પછી દોડતા દોડતા એટલા ધક્કા ખવડાવશે મને, મારું આ લાય, મારું પેલું લાય, પેલું ક્યાં મૂક્યું.
તમારે મેકઅપ નહીં કરવાનું, ઝુમણા પહેરવાનું, ફલાણું પહેરવાનું, ચૂડો.
હમણાં નથી, લાઇટ જ તૈયાર થવું છું, બહુ નથી થતી, બહુ તૈયાર નથી થવું આજે.
ઓકે, સારું સારું. સો ફ્રેન્ડ્સ, અમે બધા રેડી થઈ ગયા છે ફંક્શનમાં જવા. દેવભાઈ બી રેડી રેડી ને એકદમ?
રેડી, પરફેક્ટ.
જીમમાં જઈને આવી ગયા છે.
જીમમાંથી જઈને આવીને, કોલેજમાંથી જઈને આવીને ડાયરેક્ટ પાછું
જીમમાંથી ડાયરેક્ટ ડાયરેક્ટ એક્સરસાઇઝ કરીને થાકેલા તો પણ ફંક્શનમાં જવું પડે એવું છે.
જવું પડે એમ છે અને રિલેશન એ રીતના છે એટલે જવું પડે.
હમ ફ્રેન્ડ્સ, અત્યારે અમે જે જગ્યાએ જઈ રહ્યા છીએ એ અમારા રિલેશનમાં છે અને ત્યાં ઓલરેડી મેરેજ છે, એટલે જવું પડે એવું છે. એટલે અત્યારે બધા અમે રેડી છીએ અને અત્યારે અમે જઈ રહ્યા છીએ મેરેજ ફંક્શનમાં. એકદમ રેડી.
અહીંયા ધમાલ બી રેડી.
હું તો રેડી છું ને.
રેડી એકદમ?
મામો બી રેડી.
એકદમ રેડી. બધા જ રેડી થઈ ગયા છે, પણ સૌથી આમ મસ્ત રેડી Vanita barot છે. સરસ.
ફટાફટ તૈયાર બી વ્યવસ્થિત ના થવા દીધી. કહેતા હતા ચલો મોડું થાય, ચલો.
અરે ચલો, આપણે રેડી. દેવભાઈ જીમમાંથી આવ્યા એટલે રેડી થાય છે.
લેટ નથી થતું? જુઓ, થઈ ગયો તૈયાર.
થઈ ગયો, થઈ ગયો. ચલો આપણે અહીંયા બા બી રેડી છે.
ચલો.
રેડી છો?
રેડી.
ચાલો તો આપણે પપ્પુભાઈની બેબીના મેરેજમાં જવાનું છે, એટલે તમને તો સ્પેશિયલ કીધું છે કે બાને તો લેતા જ આવજો, બરાબર? એટલે બા એ રેડી છે, ધમાલ મસ્ત રેડી થયા છે.
બા આજે એકદમ મસ્ત તૈયાર થઈ રહ્યા છે.
ચલો. સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છીએ મેરેજ ફંક્શનમાં. આ છે એન્ટ્રી અને આખું ફેમિલી અમારું અહીંયા આવી ગયું છે. આ છે મારું ફેમિલી, અહીંયા બધા ઊભા છે. ધમાલ રેડી હે ને?
બોલો બા. એકદમ. આજે હું મસ્ત લાગુ છું કે નહીં એ કોમેન્ટમાં બધા જણાવશો.
જોરદાર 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 જોરદાર, મસ્ત.
Thank.
So friends, marriage ફંક્શનમાંથી ઘરે આવી ગયા છે અને ઘણા ટાઈમ પછી ફ્રેન્ડ્સ મેરેજમાં જવા મળ્યું એટલે ખૂબ જ આનંદ થયો. અને આ જે મેરેજમાં અમે ગયા હતા એ મારા ખાસ પરમ મિત્ર અને વર્ષોથી મારી સાથે ડ્રાઇવિંગમાં મારી ગાડી ચલાવવા માટે આવતા હતા, જેમનું નામ પપ્પુભાઈ. એમની બેબીના મેરેજ હતા એટલે અમારે જવું જ પડે. એટલે મેરેજમાં ખૂબ જ એ પણ ખુશ થઈ ગયા અને એમની દીકરી એટલે અમારી દીકરી, એટલે અમે પણ ખૂબ જ ખુશ થયા અને મેરેજ ફંક્શન પતાવીને અત્યારે ઘરે આવી ગયા છે. અમને બધાને ખૂબ જ આનંદ થયો. અને ફ્રેન્ડ્સ, મેરેજ સિઝન ચાલતી હોય એટલે તમને છેલ્લે મારે એક લગ્ન ગીત સંભળાવવું જ જોઈએ. ત્યારે હમ મોટો માંડવડો રોપાવો, હે પીળી પામરીએ સજાવો માણારાજ. મોટો માંડવડો રોપાવો, પીળી પામરીએ સજાયો માણારાજ. સો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થઈ ગયો છે આજના વ્લોગને એન્ડ કરવાનો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.